તો આજે આપણે નવા દિવસની સાથે નવી રેસીપી લઈને આવ્યા છે. આપણે પત્તરવેલીના ભજીયા બનાવવાના છે. અમુક લોકો એને અડવીના પાનના પણ ભજીયા કહે છે. તો આપણે એકદમ સ્વાદિષ્ટ અને એકદમ સુંદર, એટલે કે દેખાવમાં પણ મસ્ત હોય ને ખાવામાં પણ મસ્ત હોય. તો એટલા બધા પાનને પેકિંગ કરેલા હતા ને એમાં કાઢવામાં જ એટલી બધી વાર લાગી છે. ત્યારબાદ મેં પાનને મસ્ત ઘસી ઘસીને ધોઈ કાઢ્યા છે. ત્યારબાદ આપણે શું કરીશું, જે એની નસો છે, ઊંધા પાન કરીને એની નસો આવે ને એ આપણે એને કટ કરી લેવાની છે. જે જે જાડી દેખાય એ નસને આપણે ચપ્પા વડેથી મસ્ત એકદમ શાંતિથી ધ્યાનથી પાન ફાટે ના એ રીતે આપણે નસો કટ કરી લઈશું. તો એ અમુક પાન ફાટી જ જાય છે, આપણે ગમે તેટલી કોશિશ કરીએ તો પણ. તો આપણે મરચાં અને આદુનો યુઝ કરવાનો છે, આમાં લસણનો યુઝ નથી કરવાનો. આદુ અને મરચાં નાખશો તો એનાથી સ્વાદ આપણો ચડિયાતો થઈ જશે. ત્યારબાદ મેં શું કર્યું છે, બેસન લઈ લીધું છે, અજવાઈન મસ્ત નાખી દીધી છે, એનાથી સ્વાદ એકદમ મસ્ત આવે છે. ગરમ મસાલો નાખી દીધો છે, હળદર નાખી દીધી છે, મરચાંનો પાવડર, ધાણા પાવડર, મીઠું નાખી દીધું છે સ્વાદ અનુસાર. પાનમાં એ મસ્ત જે બેસન છે એ લાગશે ને એટલે મીઠાનો થોડુંક વધારે પડતું નાખવાનું. ત્યારબાદ ખાંડ મેં નાખી છે, લીંબાનો રસ, પછી આદું અને જે મરચાંને આપણે વાટ્યા છે ને એ નાખી દઈશું. ખાવાનો સોડા યુઝ કરીશું. ત્યારબાદ આપણે પાણી રેડીને એકદમ બેટર તૈયાર કરીશું. બહુ પાતળું નહીં ને બહુ જાડું નહીં, એવું પાન પર લાગે એવું, તમારે બહુ થીકઈ નહીં રાખવાનું, માપનું બેસનની ગ્રેવી ટાઈપ બનાવીને તૈયાર કરી લેવાનું છે. ત્યારબાદ બધા પાનની નસો કાઢ્યા બાદ આપણે જે બેટર તૈયાર કર્યું છે એ બેટરને મસ્ત ઊંધું પાન કરીને ઊંધા પાન પર લગાવવાનું છે આ બેટર. અને મસ્ત રીતે તમે જે શેપમાં કરી શકો એ શેપમાં કરીને તૈયાર કરી દેવાનું છે. તમે જોઈ શકો છો હું કેવી રીતે કેમ કરું છું. તો મેં બે રીતે રોલ બનાવું છું અને બે રીતે તમને ખબર પાડીશ કે બે રીતે કેવી રીતે રોલ બને. એક આવી રીતે બને કે આમ પટ્ટીથી એક મોટું રોલ બનીને તૈયાર થઈ જાય. એટલે ભજીયા નાના, ભજીયા અને 4-5 જ પડશે, પણ એકદમ મોટા અને આમ બહાર ખાઈએ ને આપણે એવા બનશે. અને આવી રીતે આ એક મોટું રોલ, આ બીજી રીતે પાન બનાવું છું, જે બીજી રીતે એટલે કે એમાં પાતળા એટલે કે નાના ભજીયા બનશે ને વધારે પડતા ભજીયા બનશે, નાના નાના પણ વધારે પડતા. તો આપણે તમે જોઈ શકો છો મેં કેવી રીતે બેસન લગાવ્યું છે, કેવી રીતે પટ્ટી પટ્ટી કરીને તમે જોઈ શકો છો ગોલ રાઉન્ડ કરી લીધું છે. અને આવી રીતે આપણે બીજી રીતે આપણે લગાવી, તમને જે ફાવે જે રીતથી ફાવે ને એ રીતથી તમે લગાવી શકો છો. અને આ ભજીયા એકદમ ખાવામાં મજા પડી જાય, ચા દૂધ એની સાથે તો બહુ જ મજા આવી જાય. આપણે બાફવા મૂકવાના છે, એના માટે મેં 2-3 ગ્લાસ પાણી રેડીને આપણે એને બાફી લઈશું. મસ્ત રીતે ગેસ ચાલુ કરીશું અને બહુ હાઈ નહીં રાખવાનો ગેસનું એ અને બે લોય નહીં રાખવાનું, એટલે મીડિયમ ગેસ પર આપણે એને ભજીયાને બાફી લેવાના છે મસ્ત રીતે. ચપ્પા વડે આપણે ચેક કરી લઈશું કે આપણા ભજીયા જે છે એ બન્યા છે કે નહીં. તો મેં એ ચેક કરી લીધું છે અને આપણા ભજીયા જે છે ને એકદમ મસ્ત બનીને તૈયાર થઈ ગયા છે. તમે જોઈ શકો છો કે આપણા ભજીયા એકદમ બફાઈ ગયા છે અને મસ્ત રીતે એનો કલર અને એને ખાવામાં પણ તમે વઘાર્યા વગર પણ ખાઈ શકો ને એવડા મસ્ત, એવા મસ્ત બનીને તૈયાર થઈ ગયા છે. જોઈ શકો છો મેં કેવી રીતે કટ કરું છું અને કેવી રીતે એ તૂટતું પણ નથી. તમે જોઈ શકો છો, આવી રીતે બધા જ ભજીયાને આપણે કટ કરી લઈશું. તો જોઈ શકો છો, બધા જ ભજીયા અમે આવી રીતે નાના નાના, મોટી સાઇઝના, બધી સાઇઝના બનાવેલા છે. તમે જોઈ શકો છો. જુઓ તમે, તો આપણે ભજીયાને મસ્ત રીતે વઘાર કરી લઈશું, એટલે કે જે સ્વાદ છે એનાથી વધારે ચડિયાતા સ્વાદિષ્ટ કરી દઈશું. એના માટે આપણે 2 પરી જેટલું તેલ રેડીશું. ત્યારબાદ આપણે જીરું અને રાઈનો યુઝ કરવાનો છે. એ બે તતડી જાય મસ્ત રીતે તો ગેસ બંધ કરી દઈશું પહેલાં અને પછી તલી નાખી દઈશ, કારણ કે તલી ફૂટે ને એટલા માટે. ત્યારબાદ મેં જે ભજીયા છે ને એ નાખી દઈશ અને ગેસ ચાલુ કરી દઈશ ત્યારબાદ, અને મસ્ત રીતે એને મિક્સ કરી લેવાનું છે અને સારી રીતે એને સાતડી લેવાનું છે. મસ્ત આપણા ભજીયા થોડા ઘણા ક્રિસ્પી થઈ જાય ત્યાં સુધી આપણે એને મસ્ત રીતે શેકી લેવાનું છે. તમે જોઈ શકો છો કે મારા જે ભજીયા છે ને એ બનીને એકદમ તૈયાર થઈ ગયા છે. ખાવા આવી જાઓ તમે બધા. તો છે ને, જોતાં જ મોંમાં પાણી આવી જાય એવા ભજીયા બન્યા છે ને? તો ચાલો, લાઇક, શેર, સબસ્ક્રાઈબ કરી દો ફટાફટ.